શું કે વર્ષાબેન, <laughs>
વર્ષાબેનને સારું થઈ ગયું હો. હા,
ક્યાંથી આવો છો તમે?
અમે સારણિયાથી, વડિયા પાસે.
એ ક્યાં આવ્યું? વડિયા. શું તકલીફ હતી કહો, આખી વાત કરો.
હા, મને કમરમાં જગ્યા થઈ ગઈ હતી મણુકાની, વાકું ન વરાય કાંઈ નહીં, બહુ દુખાવો થતો હતો.
તકલીફ શું થતી હતી? હા, દુખાવો બહુ થતો હતો. હા, આખી આખી કમર દુખતી હતી અને પગ દુખતો હતો ને?
બધે ઓપરેશન. હા હા, પગ દુખતો હતો, ઊભું જ નહોતું રહેવાતું.
હા. ઊભું નહોતું રહેવાતું. કેટલી વાર ઊભું રહેવાતું હતું?
હા, પાંચ મિનિટ
અને ચાલવામાં
પાંચ મિનિટ હાલું તો બેસી જવું પડતું.
એવું કેટલા સમયથી હતું?
પાંચ વર્ષ થઈ ગયા.
પાંચ વર્ષથી આમનામ હતું.
હા હા.
પછી?
હવે પછી કામ કરતા હોય ને વાડીએ જવું એટલે છે ને મોટરસાઇકલ લઈને જવું પડતું.
હા હા, એટલું નહોતું હલાતું.
નહીં, હવે અહીંયા આવે.
હમ પછી એટલે શેઢેથી બીજા શેઢે મોટરસાઇકલ લઈને જવું પડે.
હા, નીચલે સેઠે અમારો આમ લાંબો સા હોય ને ત્યાં નીચે મોટરસાઇકલ લઈને જતા.
લાંબો સાહસ. હા હા,
હવે સારું થઈ ગયું હાવ.
હવે શેઢે વ્યૂ જ હોય.
હા, બધુંય થઈ ગયું, કામ કરીએ એવું થઈ ગયું.
એવું થઈ ગયું. પછી તકલીફ કેવી રીતે થઈ હતી આવડી આ કમરની તકલીફ ને પગની તકલીફ, શું થયું હતું? શું
આ મણકાની ખાઈ ગયો તો
એમ નહીં પડ્યા તા, લાગ્યું તું, વજન ઉપાડ્યો તો કેવી રીતે થઈ ગયું?
એ તો આપ ખેતી કરતા હોય એટલે ખબર નહોતી. હું પેલા લાગી હતી એમ પાણી ભરતા ને ગોરી પડી હતી એટલે કમરમાં એ દુખાવો વધતું ગયો.
ઠીક. પછી ધીમે ધીમે કરતાં વધતું ગયું વધતું ગયું.
હા, દુખાવો
પછી ડૉક્ટરને બતાવ્યું, એમણે શું?
બતાવ્યું હતું, રાજકોટ બતાવ્યું હતું, વોકાટમાં ન્યાય ઓપરેશનનું કીધું, જુનાગઢ બતાવ્યું ન્યાય ઓપરેશનનું કીધું, જેતપુર ઓપરેશનનું કીધું.
હા, ઠીક. જ્યાં જાઓ ત્યાં બધા ઓપરેશન જ ઓપરેશન.
હા, પાવર ઉપર જ સારું રહે કે.
દવા પીવો તો સારું રહેતું હતું.
હા,
હમ આરામ કરો તો તોય નહોતું મટતું.
તોય ન સારું રહે નહીં. અહીંયા વધારે સારું થઈ ગયું હાવ, હોય સો ટકા. હા, દયાથી.
ભગવાનની દયા હોય ને. હા હા, તમને જે તકલીફ હતી ને એ તકલીફ આપણે સમજીએ.
હમ. હા
તમને છે ને લિસ્થેસિસ હતો. લિસ્થેસિસ જે આપણે આમાં આ ફોટામાં સમજીએ, આપણે છે ને મણકા હોય, તેત્રીસ મણકા હોય.
હા હા હા
તેત્રીસ મણકા ડોકથી ચાલુ કરીને છેક આપણે પૂંછડી સુધીના તેત્રીસ મણકા હોય. એમાં કમરના પાંચ મણકા હોય, કમરના પાંચ મણકા હોય આવી રીતના.
હા
આ L one, L two, L three, L four અને એલ ફાઇવ, એ પાંચ મણકા છે ને આ કમરના મણકા છે. આ કમરના મણકાથી આપણે વાંકા વળી શકીએ, વજન ઉપાડી શકીએ, નીચે બેસી શકીએ, એ બધું કામ આ કરે. એ આ મણકાનું કામ છે આખું. આ બધું ઉપાડવાનું કામ આનું છે. હવે આ મણકા ઉપર વધારે પડતો લોડ આવે ને તો ત્યારે મણકા ખસે.
હા હા હા
એ બે રીતે ખસે, કાં આગળ ખસે કાં પાછળ ખસે, અથવા મણકા દબાય.
હા
આ બે રીત આ આ વાત છે.
હા
તો એનાથી અહીંયા જે નસ હોય ને નસ ઉપર દબાણ આવે, અને દબાણ આવે ને એટલે દબાણને કારણે એ નસ પગમાં જતી હોય તો એ દબાણને કારણે જે પગમાં પાવર પહોંચવો જોઈએ ને પાવર ના પહોંચે ને પગ આખો દુખે.
હમ. હા, એ પગ.
એને કહેવાય સાઈટિકા.
હા હા
તમને જે નસ દબાય છે એનું કારણ એ હતું કે આ ચોથા નંબરનું જે મણકું છે ને એ આગળ ખસી ગયું.
હા
બરાબર? જો અહીંયા આપણે સમજીએ, આ બે મણકા દાખલા આપણે સમજીએ તો આ ચોથું મણકું છે, આ પાંચમું મણકું છે.
હા
તો આ જે મણકું છે એ અહીંયા જે સાંધો હોય એ સાંધો છૂટો પડી અને આવી રીતના આમ આગળ થઈ ગયો હોય.
હા
તો એ આગળ થયું ને એના કારણે અહીંયા જે નસ હોય એ નસ ઉપર દબાણ આવે, એ નસ આખી પગમાં જતી હોય.
એટલે એના કારણે થાય. જો આમાં બતાવ્યું છે મસ્તીના, જો આ મણકા બતાવ્યા છે, આ એલ ટુ છે, એલ થ્રી છે, એલ ફોર છે અને એલ ફાઇવ છે.
હા.
હવે જો આ લાઈન આપણે આમ સીધી લીટી કરીએ, જો આ લીટી કરીએ તો આ જો આગળ છે, આમ મણકું આગળ જતું રહ્યું છે, આગળ જતું રહ્યું એના કારણે જો અહીંયા આખી નસ આમ સીધી હેલી આવતી હોય તો અહીંયા ખાંચો પડી ગયો દેખાય, તો આની ઉપર દબાણ આવ્યું અને એ દબાણ આવ્યું ને એના કારણે આખો પગ દુખે.
હમ. હા હા હા. પણ હવે સારું થઈ ગયું સાહેબ, સારું થઈ ગયું.
હવે હારે
હા, હમણાં રોટલી કરી લઉં, વાસણ કરી લઉં, બધું ઊભા ઊભા તોય કાંઈ નથી દુખતું.
હા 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 હા, પેલા ઊભું જ નહોતું, રોટલી જ નહોતી થતી ને.
નહીં, ચા ન થાય, પણ ચા બનાવવું હોય ને બે જણાને તો ન પાકે.
હા હા, ચા ન પાકે, ખુરશીમાં બેસી જવું પડે.
બેહી જ જવું પડે, ગમે ત્યાં ગયા હોય ને તોય બેહી જ જવાનું, ઊભું જ ન રહી શકી એટલે શું કરું?
હમ હમ ઊભું જ નહોતું રહેવાય. એનું કારણ એ હતું કે તમારે જે નસ દબાતી હતી ને એ દબાતી તમે ઊભા રહ્યો ને એટલે આની ઉપર બહુ દબાણ આવે, બહુ દબાણ આવે એટલે નસને વધારે દબાવે, એટલે આખો પગમાં પાવર ના પહોંચે અને પાવર ના પહોંચે એટલે દુખે, એટલે ઊભું જ ન રહેવાય.
હા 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 હા. આ હાવ આ બે ફેર ત્યાં તો.
એટલે હવે મેં શું કર્યું તો એ જે મણકા ખસ્યા હતા એ નસ જે દબાતી હતી એ નસને છૂટી પાડી.
હા હા હા
એટલે નસને છૂટી પાડી. ડૉક્ટર શું કરે કે આ મણકા જે આમ ખસી ગયા હોય ને એને આવી રીતના આમ સીધા કરી અને અહીંયા સાપડો મારી દે, બરાબર?
હા હા
એટલે આ હલે નહીં પાછળ, એટલે જે નસ છૂટી પડી ગઈ એ છૂટી પડી જાય, એટલે જે દબાતી હોય એ છૂટી પડી જાય.
હા
મેં એ નસને છૂટી પાડવાનું કામ કર્યું એટલે આ થઈ ગયું.
હા
હવે મેઇન વસ્તુ એ છે કે આપણે જો ખાલી મણકું થોડુંક સરખું થયું હોય, નસ છૂટી પડી હોય, આપણે એમ નથી કહેતા કે આખે આખું પોતાની જગ્યાએ આવતું રહ્યું હોય, પણ નસ છૂટી પડી ગઈ હોય.
હા હા
હવે આ કન્ડિશનમાં આપણે અહીંયા સ્ક્રૂ નથી બેસાડ્યા, સાપડો નથી માર્યો, એટલે હવે એ રેડી થઈ ગયું.
હા હા, તોય એમને રેડી થઈ ગયો
પણ હવે જો તમે વાંકા વળો, વજન ઉપાડો કે નીચે બેસો એટલે પાછું થવાની શક્યતા છે.
છે.
એટલે આ પરેજી પાળવી ખાસ જરૂરી છે. બધાને એમ થાય કે સાહેબ તમારી સારવાર કરીએ ને પછી કે મટી જાય, પણ અમુકને મટી જાય, અમુક જે કામ કરવું એ પડે.
હા
રોગ પ્રમાણે પરેજી પાળવાની હોય.
હા,
તમને આ રોગ છે, તમને આ તકલીફ છે, તો તમારે આ પરેજી પાળવી પડે.
તમે કીધું એમ જ કર્યું ને એટલે આ પરબારું સારું.
હા, એમ કરો એટલે મટી ગયું, એટલે તરત જ સારું થઈ ગયું.
હા, થઈ ગયું મેં.
હવે આ એટલે બધાને અલગ અલગ હોય, બધાને સરખું ના હોય.
હા હા
અમુકને પરેજી પાળવી પડે, અમુકને પરેજી ના પાળવી પડે, અમુકને કામ ઓછું કરવું પડે, અમુકને કામ બંધ કરવું પડે, અમુકને કામ ચાલુ રાખવું પડે, અમુક જે કામ કરે તો ચાલે, પણ શું તકલીફ છે ને એની ઉપર આધાર રાખે.
હા, એ પર આધાર હોય.
એટલે તમારી આ જે તકલીફ છે ને એ મણકું જ છૂટું પડી ગયું કહેવાય, એટલે આગળ વહી ગયું પાછળ વહી ગયું તો એ છૂટું પડી ગયું કહેવાય.
હા
તો હવે એની ઉપર જો લોડ આવે તો પાછું તો એમનું થઈ જાય.
હા, થઈ જાય. આ તો આહો આમ સીધું જ થઈ ગયું.
હા, સીધું પેલું જે ખાડ,
એને પપ્પા ને છોકરી બે ઊભા કરતા, એવું જ કરતા.
હા એવું છે ને, હા
પછી ઈ તો પતલી જાય ને આમ કે મમ્મી તને ઉપાડી ઉપાડી મને ખંભા દુખશે કે,
એને એના મણકા ખાઈ જાય.
એવું થઈ ગયું તું. એને સારું ઈ કે તને સારું થઈ ગયું ને તો સારું ઈ કે.
હા, એક આમાં છે, થઈ જાય ઊભા.
હા તા
પણ મેઇન વસ્તુ એ છે કે આ જે તકલીફ છે એ તકલીફને અમારી ભાષામાં લિસ્થેસિસ કહેવાય, એન્ટેરોલિસ્થેસિસ, મણકું ખસી જવું.
હમ હા
તો આમાં સો ટકા ડૉક્ટર ઓપરેશન જ કરે, પણ ઓપરેશન વગર જો થોડુંક ધ્યાન રાખવામાં આવે અને આપણી સારવાર કરવામાં આવે તો મટી શકે છે.
હા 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 ઓપરેશન વગરનું સારું થતું હોય તો આજ કરાય, આજ કરાય.
ઓપરેશન, હા, એટલે બધા એમ કે નહીં ઓપરેશન વગર ન મટે, તો એવું ન હોય, મટે છે, મટી જાય.
ના, મટી જાય છે હોય સો ટકા.
એવું ન હોય, સો ટકા ન હોય.
હા, પણ મને તો મટી જ ગયું એવું છે અટાણે હાવ.
હા, તમને મટી ગયું, સો ટકા જ ન કહેવાય, તમને હા તમને સો ટકા થઈ ગયું.
મને તો પણ મટી ગયું ને, પણ મેં એટલો આરામ એવો જ કર્યો.
એટલે તમારા જેવી પરેજી પાળે તો મટી જાય.
હા,
આપણે એક બે ત્રણ ચાર, આ છઠ્ઠી વાર છે, આ છઠ્ઠી વાર છે, છઠ્ઠી વારમાં
છઠ્ઠી વાર આવ્યા તોય અમને બીજી વારે અમને ફેર પડવા માંડ્યો હતો.
હમ બીજી વારથી જ ફેર પડવા માંડ્યો.
હા,
સરસ. આપણે જે કસરત શીખવાડી છે એ કસરત કરવાની, પરેજી જે પાળવાની કીધી છે પરેજી પાળવાની, અને મંદિરે જવાનું.
રોજે રોજ કરે એ પણ ખુડસીએ જમવું બધું. હો, મંદિરે જવાનું.
<laughs> એ મેઇન છે. ભગવાનને રોજ પ્રાર્થના કરવાની, ભગવાન મને જીવવા જેવું કરી દીધું.
ભગવાન કરવાનું મને મને જેવું કરી દીધું. આવું તો ક્યાંય દવા ઇન્જેક્શન ડૉક્ટર જેતપુર ગયા ને છેલ્લી વાર, તો એને એમ કીધું કે ઇન્જેક્શન દઈ દઉં.
હા હા
મેં કીધું કેટલી વાર સારું રહે સાહેબ? મેં કીધું એટલે કે તમને અત્યારે દઈ એટલે હવાર લગન સારું રહે.
હમ
મેં કીધું મારે ઇન્જેક્શન નથી દેવું. પંદર દિન દવા દીધી જ પછી પંદર દિન દીધી ને પછી એનથી નહીં સારું જ નહોતું રહેતું, પાવરથી જ સારું રહેતું હતું.
હમ હમ
પછી અમે કેરાડી ફોન જુનાગઢ જવાનું કીધું હતું, એ કે ન્યા કસરતમાં પંદર દી મૂકી આવી.
હા હા
એટલે ન્યા એ કે પછી મારા ભાઈનો ફોન આવ્યો, એ કે અહીંયા જાય કે કે અહીંયા સારું થઈ જાય કે અહીંયા આવ્યા તો અહીંયા જ સારું થઈ ગયું. પંદર દી રહેવું ન પડ્યું ને હાવ સારું થઈ ગયું.
એ ભાઈનો ઉપકાર માનવાનો છે.
હા, ઉપકાર માનવાનો, આભાર માનવાનો છે એનો, એને જ એને જ કરાવ્યું છે ને આવ્યો ત્રણ વાર લઈને અમને ગાડી લઈને.
આંગળી ચીંધી, આંગળી ચીંધી, હા, આંગળી ચીંધાનું પૂન મળે ને, આંગળી ચીંધાનું પૂન મળે.
એ પૂન મળે એને જ મળે ને. પછી મારે છોકરીને લગ્ન હતા ને કે તને જ પેલા હાજી કરવી જોઈએ કે હમણાં જ લગ્ન છે અગિયારમા મહિનામાં એટલે.
<laughs> ઠીક, સરસ
હા સર, એને જ લઈ આવ્યો બધાને અમને ત્રણ કલાકમાં તો અહીં પુગાડી દીધા તમને, વાડીએ હતા એ બધાને પુગાડી દીધા હતા હારે.
સરસ. હમ <laughs> ના, સારું. પણ મેઇન વસ્તુ એ છે કે બધાને ઓપરેશન કરવું એ જરૂરી નથી, બધાને નહીં મટે એ પણ જરૂરી નથી.
હા,
આવી ઘણી બધી સારવાર પદ્ધતિ છે જે જેનાથી મટી શકે છે. એટલે આખી જિંદગી દુખાવો સહન કરવો આવું બધું કરવું, બરાબર.
કરતા આ સારું છે, સારું દવા નહીં એમને સારું થાય ને એટલે સારું છે.
દવા નહીં, હા, દવા નહીં, ઇન્જેક્શન નહીં અને ઓપરેશન નહીં, આ ત્રણમાંથી કાંઈ નહીં.
હા, અત્યારે અમારે પાડાના બે ત્રણ આવ્યા હતા પૂછવા પરમદી જ.
હા
મેં કીધું હવે અમે તો કેસ કાંઈ લખાવાના છે, પણ વારો નથી આવતો. મેં તમે લખાવી દેજો, લખાવી દેજો.
હા, વાર કેસ લખાઈ દેવો એટલે સારું થઈ જાય.
હા હા, વારો આવી જાય. હા, સારું, જય શ્રી કૃષ્ણ.
ભલે ભલે, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ આભાર તમારો બધાને.
ભગવાનને ભગવાનના આભાર માનવાનો.
હા, એનો.
Left short, left long, left side Derefield positive. એટલું બધું નથી. ઢીલું રાખો શરીર.
આ મૂકી દો, ઢીલું રાખો સરખું, બસ. પડખું ફરીને આડા સુઈ જાવ એક બાજુ. શરીર ઢીલું રાખો. આ ઢીલું મૂકો, ઢીલું મૂકો, બસ. છોડી દો, બસ બસ. રેડી. આમ ફરી જાઓ, છોડી દો. તમે એમ જ રાખો, આ પગ એમ જ રહેવા દો, આ હાથને અહીંયા રહેવા દો, અહીંયા ઢીલું રાખો, છોડી દો, બસ બસ. પગ સીધો જ રાખો, રેડી. સીધા સીધા થોડાક ઉપર જતા રહ્યો હજી, બસ. આવો, પેટ ઉપર હાથ રાખો, શરીર ઢીલું રાખો, બસ. હવે રેડી. લે.